હેલો ફ્રેન્ડ્સ, હું છું ઝિંકલ અને લઈને આવી ગઈ છું અમારી વિશેષ રજૂઆત Trendy Navratri. સ્કિન વિશે માહિતી આપવા માટે આપણી સાથે જોડાઈ ગયા છે skin expert Sangeeta. Hello Sangeeta, how are you?
Hi, I am fine. How are you?
I am also fine. તો આપણા દર્શક મિત્રોને નવરાત્રી માટે સ્કિનની ટ્રીટમેન્ટ વિશે આપણે માહિતી આપવાની છે, તો એવી કઈ ટ્રીટમેન્ટ છે જે યુવતીઓ અત્યારે કરાવે છે?
ઓકે, અત્યારે બધા મોસ્ટલી બધા એવું રેડિયન્ટ ગ્લો ફેશિયલ, જે અમારું ફેમસ ફેશિયલ છે, એનાથી બહુ જ ગ્લો પણ આવે છે અને સ્કિન પણ બહુ જ હેલ્ધી થાય છે એનાથી.
જી. ઓકે.
તો આપણે એ જ ફેશિયલ કરીશું, રેડિયન્ટ ગ્લો.
જી. જી, અને આ ફેશિયલ કરવા માટે હવે સૌથી પહેલા આપણે શું કરીશું?
આપણે સૌથી પહેલાં ક્લેન્ઝર યુઝ કરીશું, બરાબર?
જી.
જેનાથી આપણે 5 મિનિટ ક્લેન્ઝર કરીશું. એનાથી બધી ડેડ સ્કિન ને બધું હોય એ બધું નીકળી જાય અને સ્કિનમાં એકદમ સ્મૂથ અને ક્લીન થઈ જાય આપણી સ્કિન, બરાબર?
જી. જી, એટલે ક્લિન્ઝર કરીએ છીએ અને સ્કિનને સૌથી પહેલાં તો ક્લીન કરી દઈએ છીએ, જે પણ ડસ્ટ હોય એ બધી રિમૂવ થઈ જાય છે.
ક્લીન કરી દઈશું, બધું રિમૂવ થઈ જાય, બરાબર?
જી.
અને આપણે 5 મિનિટ સુધી કરીશું અને ડેડ સ્કિનને બધું રિમૂવ કરીશું.
જી.
પછી આપણે એને ક્લીન કરીશું પ્રોપરલી, બરાબર?
કોટનથી?
આપણે કોટનથી કરીશું, એકદમ સ્મૂધ અને રિલેક્સથી કરીશું આપણે એને.
જી. નવરાત્રિમાં યુવતીઓ મેકઅપ તો કરાવતી હોય છે, પણ સાથે સાથે જો આવી કોઈ સ્કિન ટ્રીટમેન્ટ કરાવી હોય તો સ્કિન અંદરથી નેચરલી જ ગ્લો થશે.
યા.
અને આપણે સ્કિનને ક્લીન કરી દીધી છે.
હવે આપણે ટોનર કરીશું, બરાબર?
જી.
જે આપણે ટોન કરીશું સ્કિનને એકદમ ધીરે ધીરે કરીને.
ઓકે. જી.
હવે આપણે સ્ક્રબ યુઝ કરીશું, જેનાથી ડેડ સ્કિનને બધું રિમૂવ થાય છે અને ડેડ સેલ્સ ને બધું હોય એ ક્લીન થઈ જશે.
જી. તો સંગીતા, આ સાથે હું તમને પૂછવા માંગીશ કે સ્કિન ટાઈપ જાણવી અગત્યની છે?
હા, એ બહુ જરૂરી છે, કારણ કે સ્કિન ટાઈપ ખબર ના હોય તો આપણને એ પણ ખબર ના હોય કે આપણે એમને કયું ફેશિયલ રિક્વાયરમેન્ટ કરવું જોઈએ,
જી.
કારણ કે પછી ગમે તે ફેશિયલ કરીએ તો સ્કિન ડેમેજ પણ થઈ શકે છે.
જી.
એટલે આપણે પરફેક્ટ ફેશિયલ જ કરવું બહુ જરૂરી હોય છે.
તો અત્યારે ક્લાયન્ટની સ્કિન કઈ ટાઈપની છે?
અત્યારે ક્લાયન્ટની સ્કિન છે, એક તો ટેનિંગ થયેલી છે, ડેડ સ્કિન પણ છે અને એમને ગ્લો પણ જોઈએ છે, કારણ કે નવરાત્રિમાં બહુ ફર્યા છે એટલે એમની સ્કિન બહુ જ ટેન થઈ ગઈ છે, એટલે આપણે એમને રેડિયન્ટ ગ્લો ફેશિયલ કરીશું.
જી. જી. જી.
અત્યારે હું સ્ક્રબ કરી રહી છું, જે 5 મિનિટ કરીશું આપણે, બરાબર?
જી.
અને એને રિમૂવ કરીશું આપણે.
સ્ક્રબ 5 મિનિટ સુધી કરવો જરૂરી છે?
હા, કારણ કે ડેડ સ્કિનને બધું હોય એ પ્રોપરલી રિમૂવ થાય એટલા માટે.
ઓકે.
અને હવે કોટનથી તેને રિમૂવ કરી દઈએ છીએ.
આપણે તેને રિમૂવ કરીશું, બરાબર?
જી. સ્ક્રબ જે કરકરું હોય છે તો તેનાથી સ્કિનમાં શું ફાયદા થાય છે?
એક તો કરકરું હોય એનાથી ડેડ સ્કિન રિમૂવ થાય છે, બરાબર?
જી.
અને જે સ્કિન હોય એ સોફ્ટ અને સ્મૂધ થાય છે.
જી, બિલકુલ. અને નવરાત્રિઓમાં તો યુવતીઓ આ બધું કરાવતી જ હોય છે.
હા.
નવી નવી ટ્રીટમેન્ટ વિશે માહિતી મળે એટલે તરત પોતાની પર એપ્લાય કરાવે છે.
હા, ચોક્કસ કરાવે છે.
જી. રિમૂવ કરી દીધું છે ઇઝીલી.
હા, ઇઝીલી આપણે રિમૂવ કરી દીધું છે.
જી.
હવે આપણે ધીરે ધીરે ટોનિંગ કરીશું, કારણ કે આપણે હવે સ્ક્રબ કર્યું છે ને, એટલે સ્કિન થોડી શાર્પ થઈ ગઈ હોય, એટલે એમને સ્કિનમાં એકદમ સ્મૂથલી આપણે ટોનર કરીશું.
જી. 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 જી, કારણ કે અગર જો બહુ ઘસવામાં આવશે તો સ્ક્રેચ થવાની શક્યતા છે, એટલે બહુ જ હળવા હાથે આપણે કરીએ છીએ.
ક્રેશ થઈ જાય ને એટલા માટે. બરાબર.
અને આ સાથે ગળાનું પણ પોર્શન આપણે સાથે જ લઈ લીધું છે.
હવે આપણે આખું કવર કરી લઈએ છીએ, બરાબર?
જી.
હવે આપણે એમને મસાજ કરીશું, બરાબર?
જી.
જે મસાજ અમારું 20 મિનિટનું હોય છે, જે એકદમ રિલેક્સિંગ મસાજ હોય છે,
ઓકે. જી.
જેથી ક્લાયન્ટ એકદમ રિલેક્સ થઈ જાય છે
જી.
અને સ્કિન પણ બહુ સ્મૂધ અને સોફ્ટ થઈ જાય છે, બરાબર?
જી.
હવે આપણે મસાજ કરીશું.
જી. અને સ્કિન રિલેક્સ પણ થાય છે સાથે સાથે,
યા, એકદમ સ્કિન રિલેક્સ પણ થાય છે.
કેમ કે ગરબામાં થાક પણ બહુ લાગે છે અને સાથે સાથે સ્કિન પણ થોડી થાકી જાય છે, સારી નથી દેખાતી, તો તેના માટે પણ આ જરૂરી છે.
હા. હા.
ખૂબ જ હળવા હાથથી તમે મસાજ કરો છો.
હા, એકદમ સોફ્ટલી કરવાનું પ્રેશર પોઈન્ટની સાથે, કારણ કે એકદમ ક્લાયન્ટ રિલેક્સ થઈ જાય એટલા માટે.
જી. મસાજના સ્ટેપ્સ બધામાં જુદા જુદા હોય છે?
હા, દરેક ફેશિયલના અલગ અલગ સ્ટેપ હોય છે. આપણે જે ટાઈપનું ફેશિયલ હોય એમ આપણે એ રીતે કરતા હોઈએ છીએ.
જી. જે સ્કિનને ટાઈટ બનાવવાના પ્રયત્ન કરે છે.
હા. હવે અમારું 20 મિનિટનું મસાજ પૂરું થઈ ગયું છે.
જી.
ઓકે.
ખૂબ જ સરસ રીતે તમે મસાજ કરી દીધું છે.
હવે હું પેક એપ્લાય કરીશ એમને.
જી.
બરાબર?
પેક સ્કિન ટાઈપ પ્રમાણે ડિફરન્ટ ડિફરન્ટ યુઝ કરવાના હોય છે?
હા, બધા સ્કિન ટાઈપના અલગ અલગ હોય છે.
જી.
અમને અત્યારે હાઇડ્રેશનની જરૂર છે એટલે આપણે હાઇડ્રેશનવાળો પેક યુઝ કરીએ છીએ.
ઓકે. અને તેને આ જ રીતે લગાવવાનું હોય છે?
હા, આપણે અપ અપ ઉપર લગાવીશું, ઉપરની તરફની લગાવીશું, કારણ કે આપણે જે પણ મસાજ ટેકનિક હોય એ બધી અપવર્ડ હોય છે.
જી. જી. અને આને આપણે બ્રશથી લગાવીએ છીએ.
હા, આપણે એને બ્રશથી લગાવીએ છીએ.
સાથે સાથે હું તમને પૂછવા માંગીશ કે સ્કિનની કાળજી રાખવા માટે આપણે બીજું શું ધ્યાન રાખવું જોઈએ?
આપણે સ્કિનની કાળજી રાખવા માટે ડેલી રૂટીનમાં આપણે હોમ કેર બહુ જરૂરી હોય છે, કારણ કે એમાં આપણે રોજ સવારે ફેસ વોશ યુઝ કરવો જોઈએ, ટોનિંગ કરવું જોઈએ, ક્રીમ અપ્લાય કરવી જોઈએ, કારણ કે જેથી કરીને આપણી સ્કિન બહુ સારી અને સ્મૂથ રહે એટલા માટે.
જી. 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 અને સાથે સાથે ખાવા પીવામાં શું ધ્યાન રાખવું જોઈએ?
ખાવા પીવામાં આપણે ધ્યાન રાખવું જોઈએ, બહુ ઓઇલી ફૂડ ના ખાવા જોઈએ, બને એટલું વધારે પાણી પીવું જોઈએ.
જી. જી.
પછી જ્યારે આપણે બહાર જતા હોઈએ ત્યારે પણ આપણા ફેસ ઉપર સનસ્ક્રીન એ બધું અપ્લાય કરવું જોઈએ, જેથી કરીને ડસ્ટ ને એ બધું પણ ન ઉડે.
બિલકુલ. ન રહે, બિલકુલ. નવરાત્રિઓમાં દરેક છોકરીનો એ જ પ્રશ્ન હોય છે કે તે કઈ રીતે બધાથી બ્યુટીફુલ અને બધાથી હટકે દેખાય, અને તે માટે તે જુદા જુદા અખતરા તો કરતી જ હોય છે.
હા. હા, કરતા જ હોય છે એ લોકો કરતા જુદા જુદા.
જી.
હવે આને આપણે 15 મિનિટ સુધી રહેવા દઈશું.
ઓકે.
બરાબર?
જી. તો હવે જોઈ લઈએ.
હવે આપણો આ ટાઈમ પૂરો થઈ ગયો છે આનો માસ્કનો. હવે આપણે એને રિમૂવ કરી દઈશું.
જી.
બરાબર?
ઓકે. એકદમ સુકાઈ ગયું છે અને હવે રિમૂવ કરીશું.
હા, હવે આપણે એને ધીરે ધીરે સ્મૂથલી રિમૂવ કરીશું. બરાબર?
રિમૂવ કરતી વખતે પણ ધ્યાન રાખવાનું છે, એક જ રીતે આપણે કરવાનું છે, સ્કિન લબડી ના પડે તે રીતે આપણે કરવાનું છે.
હા, બહુ, હા, એકદમ ધીરે ધીરે અને સોફ્ટલી કરવાનું છે, કારણ કે સ્કીન એકદમ સોફ્ટ થઈ ગઈ હોય ને એમની, એટલા માટે.
જી. જી.
જે પ્રમાણે આ સલૂનનું નામ છે ફાઇનલ ટચ, તે પ્રમાણે જ આપણે આ સ્કિન ટ્રીટમેન્ટમાં એક ફાઇનલ ટચ આપી રહ્યા છીએ.
હા હા, આપણે હવે ફાઇનલ ટચનું આપણું જે લુક છે એ પ્રમાણે લુક ગુડ એન્ડ બેટર બનાવીશું એમનું.
જી, બિલકુલ બિલકુલ.
બરાબર.
જે પ્રમાણે નામ છે લુક ગુડ, અને તે જ પ્રમાણે કામ પણ છે. અને યુવતીઓને તો સારું દેખાવું ખૂબ જ ગમે છે.
હા.
અને જ્યારે નવરાત્રિનો સમય નજીક આવી રહ્યો હોય ત્યારે જુદી જુદી સ્કિન ટ્રીટમેન્ટ અને તે બધાનું ચલણ વધી જાય છે.
હમ. હા, બેઝિકલી ફેશિયલ જેમ કે ગ્લો ટ્રીટમેન્ટ હોય, બ્રાઇટનિંગ ટ્રીટમેન્ટ હોય, આ બધું વધી જાય છે.
જી, બિલકુલ.
યા. હવે આપણે
અને મસાજ આપવાની છે કે ખાલી લગાવવાનું છે?
બસ ખાલી એને એપ્લાય કરવાનું છે, કારણ કે આપણે હવે અહીંયાથી બહાર જશે તો કોઈ ડસ્ટ કે એવું ડાયરેક્ટ એમને ચોંટે નહીં એટલા માટે.
જી જી, બિલકુલ.
હવે આપણે એમને આ લગાવી દીધું છે. હવે એમનું ટ્રીટમેન્ટ ફિનિશ થઈ ગયું છે હવે.
જી, ઓકે.
યા,
તો આ સાથે જ આપણી સ્કિન ટ્રીટમેન્ટ અહીંયા કમ્પ્લીટ થાય છે. તો તમે સ્કિન ટ્રીટમેન્ટ વિશે મને તો માહિતી આપી, સાથે સાથે અમારા દર્શક મિત્રોને પણ આ નવરાત્રિને સૂટ થાય તેવી સ્કિન ટ્રીટમેન્ટ વિશે માહિતી આપી. સંગીતા, તે બદલ thank you so much.
Thank you.
આવી નવી નવી ટિપ્સ નવરાત્રિને લગતી હું તમારા માટે લઈને આવતી રહીશ. ત્યાં સુધી માટે જોતા રહો GSTV. આવજો.